નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદના રાયખડ વિસ્તારમાં તંત્ર દ્વારા મકાનો ખાલી કરાયા છે. ભારે વરસાદમાં પ્રસાદ મિલ કમ્પાઉન્ડમાં સવારથી જેસીબી દ્વારા સ્થાનિકોના મકાન તોડી પડાયા. કોર્ટમાં હજી કેસ ચાલુ હોવા છતાં પોલીસ અને બાઉન્સરોએ લોકોને ઘરમાંથી બહાર કાઢી સામાન બહાર ફેંક્યું. વરસાદમાં બસો જેવા મકાનમાં રહેતા લોકો રસ્તા પર આવ્યા છે. રોષે ભરાયેલા સ્થાનિકોએ ઉગ્ર વિરોધ કર્યો છે. બાઉન્સર અને પોલીસ કોર્ટના આદેશ વગર મકાનો તોડવા આવ્યા હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે.
અમે પ્રસાદ મિલ કમ્પાઉન્ડના રહીશો છીએ અને અમારો કે- અ, કોર્ટમાં કેસ ચાલી રહ્યો હતો, છતાં પણ આજે સવારે પાંચ વાગ્યાની આસપાસ ઇલીગલ રીતે અમારા ઘર તોડાઈ રહ્યા છે અને એ પણ પીઆઈ, અહીંના પીઆઈ અને બિલ્ડર, જે માફિયા જેવો બિલ્ડર છે, જેણે બાઉન્સરોને બોલાવીને અમારા અહીંયાના જે ગરીબ જનતા છે એમના ઘર તોડાયા છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે પબ્લિકે અહીંયા ટ્રાફિક જામ કરી રાખ્યો છે. અમને અમારા ઘર આપો અથવા તો અમને કઈ કોઈ બી જગ્યાએ સારી જગ્યાએ અમને બીજા મકાનો આપો, કાં તો અહીંયા ઘર આપો. પણ અમે રોડ પર આવ્યા છીએ એટલે અમે આ રોડ બ્લોક જ રાખીશું. તમે અમને રોડ પર લાયા તો હવે અમને રોડ પરથી સારી જગ્યાએ લઈ જવાના માટે વ્યવસ્થા કરો.